દોસ્તો, સોમનાથથી એક દર્દી છે, એમણે અમને પૂછેલું છે કે ચાર મહિના થયા ઓપરેશનને અને ત્યારબાદ એમને જમણા થાપાની બાજુ અને જમણા પગમાં જણજણાટી, ખાલી ચડે અને દુખાવો થાય તેવી તકલીફ થવા માંડેલી છે. તેમને જાણવું છે કે હવે આમાં શું કરી શકાય. હવે દર્દીએ તેમાં અમને તેમનો એમઆરઆઈ રિપોર્ટ પણ મોકલેલું છે. એમઆરઆઈ રિપોર્ટમાં ક્લિયરલી લખેલું છે કે આ જે ઓપરેશન થયેલું છે તેમાં જમણી બાજુનો એક સ્ક્રૂ તે અંદર નસની નજીક જઈ રહ્યો છે, બેઝિકલી નસને દબાવીને જઈ રહ્યો છે. હવે આ દર્દીએ અમને એક્સરે મોકલેલો છે, તેમાં દેખાઈ રહ્યું છે અને એમઆરઆઈમાં પણ લખેલું છે કે આ જે સ્ક્રૂ છે, જે મેં ડ્રો કરીને બતાડેલો છે, તે નસની નજીકથી જઈ રહ્યો છે અને ડેફિનેટલી તે નસની ઉપર બેઝિકલી ઇમ્પિન્જમેન્ટ કરી રહ્યો છે. તેના કારણે દર્દીને તે પગમાં દુખાવો થઈ રહેલો છે. હવે દોસ્તો, બેઝિકલી આમાં કરવું શું પડે કે આપણે એ જે સ્ક્રૂ છે તેને તરત જ એ જગ્યાએથી કાઢી નાખવો પડે અને એ સ્ક્રૂને રીડાયરેક્ટ કરીને એ નસને ન ટચ કરે તે રીતે આપણે સ્ક્રૂ ફરીથી નાખવો પડે. અને જેવો એ સ્ક્રૂની ડાયરેક્શન ચેન્જ થઈ જાય તેવા મોટા ભાગના દર્દીના જે સિમ્ટમ છે કે તેમને જણજણાટી થાય છે, જમણા પગમાં દુખાવો થાય છે, આ દુખાવો, આ તકલીફ બધું જ ઇમિડિયેટલી જતું રહે. પરંતુ રિવિઝન સર્જરી છે, મતલબ કે ઓપરેશન બીજી વાર થઈ રહ્યું છે, એટલે જે ટ્રેન્ડ સ્પાઇન સર્જન હોય કે સારું સેટઅપ હોય તે જ જગ્યાએ ઓપરેશન થાય તેવો આગ્રહ રાખવો જોઈએ. ધન્યવાદ.